નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સનાતન હિન્દૂ ધર્મના અગ્રણી અને સ્થાનિક નગરસેવકો મળી સિદ્ધનાથ તળાવ પાસે સાફ સફાઈ કરી. બાવીસમી જાન્યુઆરી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે Vadodara શહેર પણ બાકાત નથી, જેને લઈને સનાતન હિન્દૂ ધર્મના અગ્રણી અને વોર્ડ નંબર તેરના નગરસેવકો દ્વારા ખંડેરાવ માર્કેટની પાછળ આવેલ સિદ્ધનાથ મહાદેવના મંદિર પાસે સાફ સફાઈ કરવામાં આવી. સાથે જ અનેક પૂજા તેમજ કાર્યક્રમ થવા, જેને લઈને અગ્રણી નીરજ જૈને વધુ માહિતી આપી હતી. શું માહિતી આપી, આપ આવો જોઈએ.
બાવીસ જાન્યુઆરી રામલલા પાંચસો વર્ષ પછી પોતાના નિજ ભવનમાં, નિજ ગૃહમાં બિરાજમાન થશે, પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. એ પ્રસંગે આખા ભારતમાં અને સંપૂર્ણ વિશ્વમાં સનાતન ધર્મના સાથે જોડાયેલા તમામ લોકો દિવાળી મનાવી રહ્યા છે. એમાં Vadodara શહેર પણ બાકાત નથી. નવનાથ મહાદેવ કાવડયાત્રા સમિતિ, જે Vadodara ના નવનાથ મહાદેવોના અનુસંધાનમાં કામ કરતા હોય છે, તો અમે લોકોએ આવતીકાલે નવનાથ મહાદેવ પૈકી એક સિદ્ધનાથ મહાદેવ પર શ્રી રામ વિજય યાગ યજ્ઞ અમે રાખેલો છે, જેમાં એક હજાર એક શ્રીફળની આહુતિ સાથે ગોટાની આહુતિ અને ઘીની એ આહુતિ સાથે રામ રક્ષા સ્તોત્ર અને બીજા સ્તોત્રની સાથે અમે આહુતિ આપવાના છે. આ પ્રસંગે સિદ્ધનાથ મહાદેવની આજુબાજુ જે કંઈ કચરો છે એની સફાઈ માટે અહીંના સ્થાનિક વોર્ડ નંબર તેરના કાઉન્સિલરો પણ અમારી સાથે હતા. એ બધાને કહ્યું, જાગૃતિબેન, જ્યોતિબેન એ બધા પણ અહીંયા હાજર હતા અને આ સફાઈ કરાઈ. હવે ઈંટો પણ આવી છે, હવે કુંડ બનશે. આ યજ્ઞની પાછળનો જે કંઈ હેતુ છે અમારો, શ્રી રામ વિજય યાગ યજ્ઞનાથી દરેક વ્યક્તિ એમના જીવનમાં આવેલી આધિ વ્યાધિ ઉપાધિઓનો સંપૂર્ણપણે નાશ થાય, દરેકનું જીવન સુખ શાંતિવાળું બને. અને Vadodara શહેરમાં જે કંઈ ઘટના બની છે બે દિવસ પહેલાં, કે જેમાં તેર નાના ભૂલકાઓ અને બે શિક્ષિકાઓ જે ડૂબી જવાના કારણે સ્વર્ગે સિધાવ્યા છે, તેમની આત્માને આત્માને ચીર શાંતિ મળે એના માટે પણ આમાં અમે આહુતિ આપવાના છે. અને સાથે રામલલા માટે જ્યારે આખું વિશ્વ દિવાળી ઉજવે છે, તો આગલા દિવસે રોહિણી નક્ષત્ર બ્રહ્મ યોગમાં, કે જે કૃષ્ણ ભગવાનના જન્મનું યોગ છે અને એનું નક્ષત્ર છે, તો એક વાગ્યાથી લઈને આવતા અરે બપોરે એક વાગ્યાથી લઈ પરમદાડે એક વાગ્યા સુધી રોહિણી નક્ષત્ર છે અને પછી મૃગશીર્ષ છે. તો રોહિણી નક્ષત્રમાં યાગ કરવાના છે અને મૃગશીર્ષ નક્ષત્રમાં રામલલા બિરાજમાન થવાના છે. તો આ પ્રસંગે હું તમામ દર્શક મિત્રોને વિનંતી કરીશ કે આવો આ યજ્ઞમાં ભાગ લઈએ અને પોતાના અને પરિવારના જીવનમાં જે કંઈ આધિ વ્યાધિ ઉપાધિઓ એનો દૂર કરાવીએ અને સાથે સાથે રામલલાની જે કંઈ સ્થાપના થવાની છે, આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા. તો એ પ્રસંગે પણ આપણે સૌ એ બધા કામમાં જોડાઈએ. અને એટલે તો મેં કહીએ છીએ, જોઈ શું રહ્યા છો? શ્રી રામ વિજય યાગ યજ્ઞમાં જોડાઈ જાઓ. જય જય શ્રી રામ.